તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. રસોડામાં સીડી સીડી ઉપર સપના અને બાજુ મમ્મી. જેવું બોલ્યો એવું જ છે ને. રસોડું છે, એમાં સીડી છે, સપના અને મમ્મી. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હું Sapna, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
આમ આંગળી રાખતો, આમ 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 તસલી આંગળી રાખવાની.
તેમાં કાંઈ ન
ગોવર્ધન તોડ્યો, ગોવર્ધન તોડ્યો જો.
ગળું પંખો શરૂ હે, થોડોક થોડોક ફેરવી વિડીયો હારો આવે મમ્મી.
કરો કરો કરો.
ચાલો તે ભાખરી બની કે બની જ નથી હજી?
નથી બની, બનાવી દઉં હમણાં.
હાલો બનાવો નવી તાવડીમાં. લે હજી કાલે નવી હતી, આજે જો કાળી પડી ગઈ મમ્મી.
થઈ ગયો હવે, એમાં કાંઈ નથી બધા એટલે
લે બટા,
હા,
ઓલો મિની બ્લોગ જોયો, બટા વાળો મસ્ત છે. બટા બટાકા જેવું મોઢું કરીને ઊભી હોય,
તમે બધાએ જોયો? ન જોયો હોય તો જોઈ આવો.
મસ્ત છે. જે છોકરી બહાર ભણતી હોય, જોબ કરતી હોય, હે એને આવડતું હોય લાડવાની રેસીપી? લાડવા બનાવતા આવડતું હોય?
નહીં, એને ક્યાંથી આવડે ભણવામાં તેનું ભાઈ.
ન આવડતું હોય ને પછી એના લગ્ન થઈ જાય ને સાસુ એમ કહે તો બટા લે લાડવા બનાવ્યા છે, ગણેશ ચતુર્થી છે, તો એ શું કરે?
સાસુ શીખવાડે હું ન્યા.
સાસુ મળે તો એવા, નો મળ્યા તો
મને જ મળ્યા, બીજાને ન મળ્યા જ નથી ખબર.
સીડી થઈ ગઈ કમ્પ્લેટ. નીચે પોતા મારી દો અને આપી દો.
લે હવે ભાખરી કર્યા પોતા મૂકી.
હે મને કરકરિયા નથી ખાવા આવા, કોણ ખાશે?
પપ્પા.
તો બનાય મારા માટે ભાખરી જ તે.
ભાખરી બનાવું છું.
પપ્પાને ઓલું બનાવીને દેવાય, મસ્ત લાગશે.
હવાર હવારમાં.
હા સોરી, સાંજે દેજે. અને સોલાર વાળા ભાઈ એટલું લેટ કરે છે કે વાત જવા દ્યો. પણ એણે એમ કીધું કે કારીગરો નથી મળતા અને ઓર્ડર એટલા બધા ચેક નથી થતું, પણ સોમવારે આવવાના છે એમ વાત હતી. હવે પપ્પા આવે એટલે અપડેટ લઈએ શું છે. પેલા અહીંયા છે ને છ કેળા હતા, એમાંથી એમ ચાર કાઢી લીધા. જોઈને એમ એમ લેવાના બરાબર, બાકી પાછી થઈ જાય. જો એ કાળા પડી ગયા ને
કઈ પણ કઈ પણ
કઈ પણ સપના. કેવીની શોધ છે ને સુરતમાં બે વર્ષમાં જ થઈ બરાબર. બે ત્રણ વર્ષ પહેલા ફોટામાં આવી ગઈ, ત્યાં હતી એમ દુનિયા અસ્તિત્વમાં હતી, પણ સુરતમાં કોઈ ખાતું નહોતું.
ફોટામાં ક્યાં થાય
હવે તોય આવી ગઈ.
તો આવી.
અને એવી જ રીતે જોવો તો આમાં હજી એવા ઘણા ફ્રૂટ છે કે સુરતમાં અસ્તિત્વ જ નથી ધરાવતા, પણ દુનિયામાં છે. જેમ કે પીળા સફરજન, આ શું છે એ જ મને નથી ખબર, આનું નામ નથી આવડતું. આ બધું તો છે જ તે, કેવી છે, પીળા સફરજન નથી, બધું છે. ખાલી બે વસ્તુ એવી છે કે હજી સુરતમાં આવી નથી, બાકી ધીમે ધીમે ફ્રૂટ એ આવી જશે આવનારા વર્ષોમાં. અને એ ફોટાથી આગળ છે ઓલું ડ્રેગન ફ્રૂટ, એ આમાં નથી પણ અસલીમાં આવી ગયું છે સુરતમાં. કરકરિયાની રેસીપી તો તમને બધાને આવડતી જ હશે, તો એ ક્યાં આપવાનું છે નહીં. આ ભાખરીમાં ચેક્સ એટલે પડે છે કેમ કે મારું વેલણ એવું છે, ઘણાની કોમેન્ટ આવે છે, આ વેલણનો કમાલ છે એટલે આવી ચેક્સ થાય છે. જૂના વિડીયોમાં કીધું હતું, પણ નવા સબસ્ક્રાઈબર જે જે આવે એને ન ખબર હોય એટલે એ પાછા કોમેન્ટ કરે, એટલે મેં પાછો આ વખતે ચોખવટ કરી દીધી. અત્યારે ભાભીનો ફોન આવ્યો તો એ જાય છે અમદાવાદ, ઓલું લેક છે ને કાંકરિયા તળાવ, ન્યા
બહુ સારું કાંકરિયા તળાવ.
એ ન્યા જઈશ. તમે જઈ આવ્યા? હું જઈ આવ્યો, બહુ સારું છે, મજા આવે.
ઠીક, અત્યારે ત્યાં જઈશ.
હા હા, તમારે આવ્યો ફોન?
આજ નથી આવ્યો.
તમારે આવ્યો હતો ઓલું ઉબેર કા એમ બુક કર્યું, એટલે એ કઈ રીતના કરવાનું ને એ બધું એમ કઈ રીતના
કે વિભા બેન આ પિનલ આવે, કૃપા સાંજે વૈયાવાની છે. પછી મેં કીધું પિનલને કૃપા હોય તે આવજે ને હું એક બે કીર્તન ગાય ઉતારવાનું ને મારા મકાન ઉતારવાનું.
એમ કીધું.
અને ઓલી ઢોકળી મોતે આવી છે હારે ને એમ કરતી જ.
એને લાવજે મારે, ઈ નો આવે. હું કેવું તું આ તે ભાભી ફોન કરીને કેવા જાય?
જવાના જ છે. કાલે ફોન નંબર નથી લીધા પિનલના, વિભાબેનના.
ઓકે, ને નોઈસ કરે છે. હું બનાવીશો
દાળ.
તે સપના? એ તો કીધું નહીં, શાક એનું બનાવીશો.
સરપ્રાઈઝ.
વાવ, ચાલો જોઈએ શું આવે. અત્યારે મને ખાલી ગ્રેવી જ દેખાય છે, પણ કંઈક આવશે મીઠા વાળું.
મીઠા વાળું.
મીઠા નાખશો તો હશે જ ને શાકમાં મીઠું એમ. ચાલો તે બપોરે જ હવે ખબર પડશે.
હવે હું જાતી હતી, એક બેન લઈને નીકળ્યા તે યાદ આવ્યું.
સીબડા લેવા જવા
મહાવીર શોકે જાઉં છીપડા લેવા.
એ છે ને મમ્મી, સીબડા લેવાની સવારમાં વહેલા જવાનું, એટલે બધા કોણા કોણા હાથમાં આવે. અત્યારે તમે બપોર જાઓ ને તો બધું સારું સારું સવાર વીણાઈ ગયું હોય.
કાલ કાલ વાત.
ઓકે, કાલ વહેલા જઈને લઈ આવજો ને કોણા કોણા.
આજે છે ને અમારા ઘરની ઘડિયાળ બંધ થઈ ગઈ છે, તો અડધી કલાક લેટ આ ચાલે છે. તો બધા અડધી કલાક લેટ ચાલતા હતા.
સાચી મેં
પછી ફોનમાં જોયું તો ખબર પડી કે આ તો અડધી કલાક મોડું થઈ ગયું.
એમાં સેલ ધીમો થઈ ગયો, ખબર નહીં હું છે, એ પાછળ રહી ગઈ, અડધી કલાક પાછળ છે. તો જમવામાં છે મગનું શાક છે, રોટલી છે અને દાળ ભાત. ન્યુઝીલેન્ડથી આજે એક મેસેજ આવ્યો હતો, આપણા વ્લોગ રોજ જોવે છે, સપના વિશે. એણે એમ કીધું કે સપનાને બહુ બધા વિડીયો જોઈ લીધા. સાચી વાત છે. થાય છે કેવું, એટલે એણે એમ કીધું કે સાચી વાત છે, એ તે દિવસે મને દેખાણું, એ એણે એટલું નોટિસ કરી લીધું કે સપના એ દિવસે બહુ, હમણાં બે દિવસ પહેલાંનો વ્લોગ છે, બહુ બધા વિડીયો જોયા ને બહુ બધું શીખી. તો એને જોતા જ એમ લાગતું હતું આ થાકી ગઈ છે, અને એના હદથી વધુ વિડીયો જોઈ લીધા છે. મને તે દિવસે ખબર હતી, લાગી જ ગયું હતું, પણ થાય છે એવું પછી આ જોતી નથી. એટલે એકવાર બેસી જાય ને પછી ભલે એ થાકી જાય પણ શીખી લે. એ પહેલી છેલ્લી વાર બેઠી હતી, પછી બેહતી નથી, શીખતી નથી, એવું થાય છે.
ના ના, લે હમણાંથી તો હું જ બધું ગોતી દઉં છું કે આવી રીતના કરવી, આ કરવી, આ કરવી.
હા,
તમે ત્રણ ચાર દિવસ નોટિસ કરતા હશો કે બધું હું જ લઈને આવું છું કે આપણે આ કરવી.
સાચી વાત છે, સાચી વાત, કમ્પ્લેટ. એ વાત સાચી. સપના હવે વ્લોગમાં શું કરવાનું?
કેમ કે મેં એક દિવસમાં બધું નોલેજ લઈ લીધું, પછી જ્યારે જરૂર પડશે ત્યારે પાછી જોશ.
હા હા, અને બીજું એ વસ્તુ શીખવાની એવી જ છે કે તમે બેહો એટલે થાકી જ જાઓ. હું શીખવા બેહતો ત્રણ ચાર વિડીયો જોતો, પછી મારે અડધી કલાકનો આરામ કરવો જ પડે. હું ત્યાં ઓફિસે સૂઈ જતો, પણ સૂવું જ પડે, કેમ કે એનું મગજ આખું આમ વિચારો થઈ જાય ને, એટલું વિચારતું થઈ જાય ને થાકી જાય, મગજ થાકી જાય વિચારીને, એવું થતું હતું. એટલે આરામ કરવો પડે. આનું રેડી જ થયું, પણ આણે ઓવરડોઝ લઈ લીધો, બધું વિડીયો એક હારે શીખી લીધા. હજી ઘણા બાકી છે, એણે એક કદમ જ આગળ વધાર્યું અને એ શીખે છે.
હા, પણ પછી નિરાતે નિરાતે હોય, એકારે બધા વિડીયો જોઈ નાખે, બધું જ્ઞાન એકારે લઈ લેવી તો એ સક્સેસ ન મળે.
સાચી વાત છે.
થોડું થોડું જ્ઞાન લેવો તો તમે એને ફોલો કરો, તમે એને વર્કમાં લાવો તો આમ કંઈક મગજમાં ઉતરે.
હા, અને
પણ તમે બધું એકારે જોવો તો ખીચડો થઈ જાય.
અને મેં એને એ કીધું કે અમુક અમુક બ્લોગરના વ્લોગ જોવાના, એવું નહીં કે એ વ્લોગર નાનો છે આપણાથી કે એ વ્લોગર આપણાથી મોટો છે, બધાના જ જોવાના, બધા શું કરે છે, કઈ રીતનું હોય વ્લોગિંગ આ તે. ન્યુઝીલેન્ડથી જે બેનનો મેસેજ આવ્યો હતો, મસ્ત એણે વાત કરી કે વ્લોગ એટલે શું, તમે તમારી રિયલ લાઈફ બતાવો છો. ક્યારેક એવું થઈ જાય છે કે અમુક વ્લોગરને એણે કીધું, અમારું ન કીધું, તમારું પરફેક્ટ આવે છે, સપના જે સ્વભાવ છે એ જ પરફેક્ટ આવે છે, પણ અમુક વ્લોગરનું એણે એક્ઝામ્પલ આપ્યું કે એમાં ક્યારેક જુઓ તમે એટીટ્યૂડ આવી જાય છે, તો એવું બધું કીધું એણે. મસ્ત વાત કરી. મેં સપનાને આખો મેસેજ સંભળાવ્યો.
Thank you so much કે તમે મારી ચિંતા કરી અને મેસેજ મોકલો.
હા હા, બધા બહુ નોટિસ કરતા હોય. બીજું એક એવું નોટિસ કર્યું હમણાં, એમાંય મેસેજ આવ્યો હતો કે તમે તમારું પાકીટ પાછલા ખીચામાં નાખો છો, પેન્ટના પાછલા ખીચામાં, ત્યાં ન રખાય. પછી કેમ ન રખાય તેણે ન કીધું, પણ એનું કારણ મને સપનાએ કીધું કે પાછલા ખીચામાં નહીં.
કે પૈસા ઉપર ક્યારે બેસાય નહીં.
એટલે મને એ ખબર પડી. જો અમુક વસ્તુ આવી આપણા લાઈફમાં ખબર જ ન હોય કે આવું બધું હોય. હું તો જન્યુની રાખતો જ, કેમ કે મારી પાસે બે રૂમાલ, એટલે એક રૂમાલ ને બે ફોન હોય, તો આગલા ખીચા ફૂલ થઈ ગયા હોય, એટલે હું પાછળ પાકીટ રાખતો. પણ હવે ટ્રાય કરશું. ચાલો હવે ફટાફટ એક બે રીલ્સ ઉતારીએ અને હું પાછો ઓફિસ જાઉં, કેમ કે ચાર વાગી ગયા છે રોંઢાના. હું સ્પેશિયલ રીલ્સ ઉતારવા આવ્યો હતો અને આ લીધું સપનાને માટે આ લાવ્યો હતો, કેમ કે ઈ એને એના કબાટમાં લગાવવું હતું, એટલે મમ્મી હાટું ત્રણ લાવ્યો ને ત્રણ તારા માટે લાવ્યો. ગેસ કોક મારી ગાડીમાંથી ઓ કાઢી ગયું છે, આવું થોડું હાલે. કોકનો ખોવાઈ ગયો છે, મારામાંથી આ ચોરી ગયું. ના, કોક ઓ ચોરી ગયું.
હું ચોરી ગયું એટલે
ઓ આપણી પાસે હોન્ડાની ગાડી છે, તે હોન્ડામાં કોક ઓ કાઢી ગયું. હવે આપણી ગાડી હંડા થઈ ગઈ, હંડા.
એવી કોણ
ગયા તા કે ને આજ નજર ગઈ.
એવું થયું
હા, મારા ખ્યાલે હતો તે આજ સુધી, પણ આજ ખબર નહીં આજે ઓ ગાયબ થઈ ગયો, તો હંડા ગાડી થઈ ગઈ. ખાલી ઓ લેવો છે ને એ કઈ મળશે નહીં માર્કેટમાં. હવે મારે હંડા ગાડી જ ચલાવવાની. અને મમ્મી આ ઠેલી પાર્સલ મોકલાવી નીચેથી. મમ્મીને રોટલા જોઈ જ તે મમ્મીને ને પપ્પાને. મને થોડાક એ મોળા લાગે. સપનાને બહુ ભાવતા હશે, બહુ ભાવે ને?
ક્યારે જોઈ તો પછી બસ.
નહીં એવું બાકી એવું કઈ ન હોય. લે મને કેરી બહુ ભાવે, ખાતા જોયો કેરી તે?
એ તો આવે જ, તમે ખાવ ને.
<laughs> મમ્મી કેરી લગા લાવો ને કઈક, હવે કેમ કે કેટલી વાર છે?
આપણે થોડાક મોટા મોટા ત્રણ વાગ્યે કાલે ટ્રકમાં આવી, દીપુબેન મોકલી બધાની બ્રશ ચોક આવી, કતારગામ મમતાબેન ને આવી.
હા,
હવે આપણે એક ખોખા હાટુથી ની કે ચાર પાંચ ના હોય તો આવે.
કાંઈ નહીં, હવે થાય ને એટલે ત્યાંથી મગાવી જ લ્યો તમે. અમારે કેરી છે ને ડાયરેક્ટ આવે છે, ખેતરથી ડાયરેક્ટ આવે ને મસ્ત કેરી આવે હે ને આંબાવાડીમાં ખેતરમાં.
આંબાવાડીમાં થાય, ખેતરમાં ન થાય.
હા, એ પાછું મને ખબર ન હોય, હું જાતો ન હોઉં.
હું જાઉં છું
તને ખબર છે કેરીના ઝાડનું નામ હું?
આમ.
વાહ, તો લે લે લે, જાંબુ આવે ઝાડનું નામ
બધાને ખબર હોય આવડા છોકરા. રાવણો.
આને સારું આવડે છે, જાંબુડો. ગઈસ, સાંજના દસ વાગી ગયા છે ને ગોલા ખાવા માટે આવ્યા હતા, પણ અમારા એક ફ્રેન્ડ મોડા આવ્યા ને એટલે અત્યારે અહીંયા રોડ ઉપર આવી ગયા છે. અમે રોડ ઉપર બેઠા છે ને ફ્રેન્ડ આ ભાઈ
અમે બહુ પૈસા વાળા હતા, હવે અમે રોડ ઉપર આવી ગયા.
હવે અમે રોડ ઉપર આવી ગયા છે. અને આ બે અહીંયા છે, બાકી કતાર ગામની બધી લેડીઝ આજે ન્યા ગોલા ખાવા ભેગી થઈ છે અને વરાછા વાળા અહીંયા ભેગા થયા છે, એટલે બધા ન્યા છે અને ફૂલ એન્જોય કરે છે. ગોલા ખાય છે કે fast food?
Fast food.
Fast food ખાય છે ને પછી ગોલા ખાવાનો પ્લાન હતો. આને બધી ખબર હતી, ક્યારની વાત કરતી હતી, મહેનત કરતી હતી.
કતારગામ વાળા પ્રોગ્રામ પહેલા ગોઠવે, ગમે એ પ્લાન પહેલા કરે, પછી જવાનો ટાઈમ થાય ને એટલે કેન્સલ કરી નાખે. એટલે અમે આજ ફાઇનલ કર્યું, આજ તો જવું જ છે ગમે એ.
હા, અને અમે ગોલા ખાવા વી આવ્યા.
કતાર ગામ હાય હાય, કતાર ગામ હાય હાય.
કાલે મારા ફ્રેન્ડ માટે જ છે હો, કતારગામ બહુ સારું, પૈસા વાળા લોકોનું છે. અમારા ફ્રેન્ડ હાય હાય એમ કહેવાય.
પણ દર વખતે પ્લાન કરીને કેન્સલ કરે કતારગામ વાળા, તમારે શું સમજવાનું? કતારગામ
દર વખતે અમારે એ પ્રોબ્લેમ આવે.
આ વખતે મારો બાટલો ફાટી ગયો.
પણ એમાં એવું છે, આ વખતે અમારે વિરોધ નથી કર્યો કે પ્રિયા હજી બાજુ ગઈ છે મળવા, આ ભાઈ અહીંયા છે આજે.
હા.
આ વખતે આ વખતે ગોપીનો બાટલો ફાટી ગયો છે
એટલે એમ રોડ ઉપર આવી ગયા.
કારણ કે વરાછાનું એક પબ્લિક ત્યાં કતારગામ રે- ગયા છે, એટલે અમારે વિરોધ નથી કર્યો, રેડી છે બધું.
રેડી જ છે. ચાલો તે હવે થોડીક વાર પછી હવે ગોલા ખાવા જાશું. અહીંયા નથી ખાવા, અ, બહાર જ્યાં રેગ્યુલર ખાવી છે ત્યાં, એટલે ગળું ખરાબ ન થાય. અને પછી મળીએ. અત્યારે બાબાએ એક જ્ઞાન આપ્યું મને, અત્યારે લાઈટ છે. આખા સુરતમાં જેટલા પોપડા છે ને એ ત્રણ જણાએ રોક્યા છે. એક કાર મેળા વાળાએ, એક ઢોસા વાળાએ ને એક બસ વાળાએ. ગમે એ પોપડું પડ્યું હોય ત્યાં નાખી દે, ડ્રોમ નાખીને શરૂ થઈ જાય, આવી જાવ કાર લેવા. સાચી વાત ને?
તમારે ગમે ત્યાં નિરીક્ષણ કરી લેવું, સુરતનું ગમે એ પોપડો હશે ને, કાં ઢોસાવાળા આવશે કાં કાર મેળા આવશે, મોસ્ટ ઓફ બે લોકો જ હશે.
હા હા, આ બાબાએ આજ નવું જ્ઞાન આપી દીધું.
ઢોસા થતા પંજાબી તો ઓછા લોકો ખાય છે, એટલે હોટલ તો ઓછી જ થઈ જ જવાની.
સાચી વાત છે, મને પંજાબી નો ગમે, ઢોસા એટલે આવી ગયું.
સપનાની વાત સાચી છે, હું એને સહમત છું.
તું ભાઈ?
ઢોસા ખાવા જ જોઈએ.
વરાછામાં બધા ઢોસા જ ખાય છે.
ઢોસા કે ઢોસા ખાવા જોઈએ.
નહીં, હું પણ માનું છું કે ઢોસા જ ખાવા જોઈએ.
ગોલા કેન્સલ, ગોલા કેન્સલ.
નહીં, ગોળા તો અત્યારે ખાવા જવાના છે.
ગોળા ખાવાના, પંજાબી નહીં ખાવાનું.
પંજાબી નહીં.
પંજાબ.
કુલચા કેટલા નડે?
ઈ વાત સાચી, કુલચા નડે.
ત્રણ દિવસે તો ફૂલ પહોંચે.
અડતાલીસ કલાક થાય.
અને ઢોસા તો પાણી પાય ન કરો, ઢોસા ખાવ તો પાણી તરસ જ લાગે, પચી જાય વેલું.
ઢોસા તો ઇન્સ્ટન્ટ પચી જાય, ઘણા તો ઘરે ભોગે ભોગે જતો.
ઢોસા કરે ઢીલા.
ખાતા હોય ત્યારે એમ કહેતા હોય કે એક લૂઝ, એક લૂઝ, ઘરે જાય એક મિનિટ લૂઝ, એક લૂઝ, લૂઝ મોશન કરાવી દેશે ઢોસા. ખાવા વાળા આવજો, એટલે ગોળા નહીં, ઓર્ડર લેવા વાળા આવજો. ક્યારના આવી ગયા છે, કોક આવે ને તો કેમ કે બહુ ટ્રાફિક છે અહીંયા. જો આ એક ટેબલ ખાલી છે, ઈ હજી ગયા જ છે. જો વાટકા પડ્યા. આ વખતે હાવ સાદા ગોલા મગાવ્યા છે, કેમ કે એક ગોપીને ખાવાનો છે ને એક સપનાને ખાવાનો છે. અમે બધા જેન્ટ્સ આવું નથી ખાતા, એટલે બે એના આવી ગયા છે. આ તારો આ કાચી કેરી અને કાલા ખટ્ટા.
ટિકિટ મિસ
આજે આ ખબર નહીં આ લોકોએ પ્લેન ગોલો કેમ મગાવ્યો, પણ મજા આવી ગઈ પ્લેન ગોલો ખાવાની. આમાં ઓરેન્જ છે અને આ મેં બે કીધું એમ છે ને.
મસ્ત છે ગોળો.
ડ્રાય ફ્રૂટ કરતા આ ગોલો ખાવાની મજા આવી ગઈ.
જેટલી વાર જાય યાર આવો સાદો જ મગાવો.
એવું લાગે કાજુ બદામ ઘરે જ લઈ આવવા.
નહીં, કાજુ બદામ ઘરે ખાય ને અહીંયા ન નખાય ને બધાને.
ભલે દર વખતે ઓર્ડર આપ દે બધાનો, એને બધાની ચોઈસ ખબર હોય.
કાજુ બદામ અહીંયા ગલોફા ચડાવીને લાવવાના. ગોળો ખાધો એક કાજુનો ટુકડો આવવા દેવાનો, ગોળો ખાધો એક ટુકડો આવવા દેવાનો.
ડાયરેક્ટ ક્રશ થઈ જાય ગોળો ખાવી એટલે.
આ જોઈ જાય તો ગોલાવાળા આવું થયું.
તો રાજ મંદિર વાળાનો રાસ ખુલી જાય કે આમ દાંતમાં કાજુ નાખીને લાવે છે, આનો આરા ખાય છે.
ભલે લગ્નમાં ફેરા કેટલા હોય?
લગ્નમાં સાત ફેરા હોય કેમ?
સાત ફેરા હોય.
હા,
તો તાર લગ્નમાં તે કેટલા ફેરા?
હું ચાર જ ફેરો હતો.
પણ એવું એવું તે એન મેરેજમાં જે ગોરતે જતા ને બહુ નીંદર બહુ આવતી હતી એટલે ચાર જ પહેરવા.
આમ તો સાંજનું પોણે ત્રણ હતું એટલે બીજે ફટાફટ જવાનું હતું રમાડવા વાળું.
અમારે તો અમારે મેરેજ વહેલા પૂરા કરવાના હતા એટલે ચાર ફેરા ફેર્યા હતા.
એમને ગોરદાદા નવા નહોતા?
ગોળ દાદા જૂનો હતા, પણ દાદાને કીધું જે થતું લઈ લેજો,
અરે જલ્દી પતાવો,
જલ્દી બતાવજો.
પણ ઉતાવળ રાખો, વિધિમાં ઉતાવળ રાખો એમ.
હા
વિધિ નહીં પ્રિયા, વિધિ નહીં.
પ્રિયા,
ગોર દાદા વિધિ કરતા હતા એમ.
ચાલુ કેમેરામાં તો બાજવાળા ધંધા કરાય ભાઈ. વિધિ નહીં હો પ્રિયા.
હા પ્રિયા. નાની નાની છોકરી ઓળખી કે તમે વિડીયા બનાવો છો ઈ જ ને, ગોલા ખાવા ગયા ને ત્યારે કે સબસ્ક્રાઈબર મળી ગયા.
હમ સબસ્ક્રાઈબર મળી ગયા.
તો આવું થયું, મજા આવી. એટલે બીજા બે ત્રણ જણા આવ્યા હતા, સામું જોતા હતા, ખબર પડી ગઈ તને, પણ મળવા ન આવ્યા એ અમુક લોકો.
શરમાય બહુ સબસ્ક્રાઈબર, રાઈટ ને?
હા હા ઈ મેં હા સામે મળવા ન આવે, શરમાય એવું થતું હોય કદાચ, એને મળવું ન હોય એમ હોય ને, શરમાતા બધા ન હોય એવું નહીં, મળવું ન હોય એમ હોય એવું થયો. ચાલો તે હવે આ વિડીયોને એન્ડ કરીએ છીએ. અને હા, આ બાજુમાં જે વિડીયો દેખાય ને એ છે ને સપનાની બર્થડે નો છે અને ડેઈલી વ્લોગ પણ છે, તો સરપ્રાઈઝ આપેલી એ પણ છે. તે દિવસે નવરાત્રી હતી તો એ બધું છે અંદર, અને મસ્ત વિડીયો છે, જોઈ આવજો. બાકી આપણે આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.